નરેન્દ્ર મોદીએ તારીખ સાત ઓક્ટોબર બે હજાર એકના રોજ Gujarat ના ચૌદમા મુખ્યમંત્રી તરીકે શપથ લઈને રાજ્યની વિકાસ યાત્રાને નવી દિશા આપી હતી. તેમના નેતૃત્વમાં Gujarat એ સર્વગ્રાહી અને વૈશ્વિક વિકાસની નવી ઊંચાઈઓ હાંસલ કરી છે. આ વિકાસ સપ્તાહની શરૂઆત એક ઐતિહાસિક ક્ષણ સાથે થઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્ય મંત્રીમંડળ, મુખ્ય સચિવ પંકજ જોશી અને વરિષ્ઠ અધિકારીઓએ વિધાનસભા પોડિયમ ખાતે સામૂહિક ભારત વિકાસ પ્રતિજ્ઞા લીધી હતી. આ પ્રતિજ્ઞામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા મન, વચન અને કર્મથી સમર્પિત રહેવાનો સંકલ્પ કરવામાં આવ્યો હતો. આ પ્રતિજ્ઞામાં દેશના સર્વાંગી વિકાસ, સંસાધનોનો યોગ્ય ઉપયોગ, બંધારણીય મૂલ્યોનું જતન, એકતા અને આત્મનિર્ભર ભારતના નિર્માણ માટે પ્રતિબદ્ધતા દર્શાવવામાં આવી હતી. આ પ્રતિજ્ઞામાં રાષ્ટ્ર પ્રથમ અને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી જેવા મંત્રોને જીવન મંત્ર બનાવવાની વાત કરવામાં આવી છે. ખાસ વાત તો એ છે કે Gujarat ના નાગરિકો પણ આ ભારત વિકાસ પ્રતિજ્ઞામાં જોડાઈ શકે છે. આ માટે સરકારે પોર્ટલ શરૂ કર્યું છે, જે ઓનલાઈન પ્રતિજ્ઞા લઈને તમે સર્ટિફિકેટ પણ મેળવી શકો છો.